ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. આજે મોડું થઈ ગયું છે, ઉઠી હતી ક્યારની, રેડી વેડી થઈ ગઈ હતી, પણ મારા ભાણાભાઈ જોડે મસ્તી કરવા મને કરવામાં ભાઈ મોડું થઈ ગયું છે. એટલે ચલો જઈએ આપણે ફટાફટ શૂટમાં. શૂટ બી છે અને રાત્રે એક બીજું ઓકેઝન બી છે, એટલે જો રાત્રે ત્યાં રોકાઈશ તો એનો બી બ્લોગ બનાવીશ, બાકી નહીં રોકાવું, શૂટમાંથી રિટર્ન આવતી રહીશ ઘરે. તો પછી જય શ્રી રામ. તો ચલો હવે નીકળીએ આપણે શૂટ પર. મોડું થયું છે એટલે ફટાફટ પહોંચવું પડશે. ફટાફટ સાધન મળે તો મજા આવશે. આજે આખો રસ્તો ખાલી પડ્યો છે મિત્રો. મોડું થાય છે તો અત્યારમાં કોઈ રિક્ષા મળી નહીં રહી. ટુ વ્હીલરને બધા આવે છે પણ ઓટો નથી આવી રહી. બોલો, એ આવે તો ફટાફટ પહોંચાય. હવે છેક ત્યાં પહોંચીશું પછી કંઈક ઓટો મળશે. મોડું થાય ને એટલે મારે તો બધી બાજુથી મોડું થાય. સાડા સાત થયા છે મિત્રો, મોઢેરા ચોકડી પહોંચ્યા છીએ. હજુ મારે આગળ જવાનું છે ડેપો સુધી. ગાડી રાધનપુર ચોકડી સુધીની છે, પણ બીજા જે પેસેન્જર બેઠા હતા ને મારી બાજુમાં, એ લોકો પાસે ડિજિટલ પેમેન્ટ છે અને કાકા પાસે ઓનલી કેશ વ્યવહાર ચાલે છે. એટલે એમનું કોઈ માણસ આવે છે પૈસા આપવા માટે, એટલે એમની પાસેથી પૈસા લઈને પછી ગાડી નીકળશે. મોડામાં મોડું થાય ને પછી આવું ચાલ્યા કરે છે. નવ વાગ્યા છે મિત્રો, પહોંચી ગયા છે આપણે વડનગર પીઠોડી. અને બીજું પૂતળું મારા જેવું આવ્યું. બોલો બતાવો, મોં દેખાઈ કરીએ.
જોઈ લો.
જોઈ લો કે તો ભુરીબેન આવી ગયા છે આજે શૂટમાં. ખબર નથી કે ભુરીબેન આવવાના, ટોટલી સરપ્રાઈઝ. હર્ષિદીનું ચેનલ છે, શૂટિંગ છે તો હર્ષિદીનું ચેનલ જીપ તો તળાઈ ગઈ.
શૂટિંગ, હા.
હર્ષિદીનું શૂટિંગ છે. તો ચાલો મિત્રો, અમે રેડી થઈ ગયા છે. આ મારા સાસુમાન, હું એમની વહુ, એવો રોલ છે.
અમાર બહુ છે બાપડી ગરીબડી.
હાય હાય, આવો પ્રેમ કરવા વાળી સાસુ મળે તો જીવન ધન્ય ધન્ય થઈ જાય. તો જે અમારા સાસુ ક્યાંક હંતાઈ હોય હંતાઈ રહેવાનું, જો જો આવો પ્રેમ કરો.
મારા મના જેવી બાયડી આવે તો ખરેખર હું પગ ધોઈને પીવું.
હાય હાય, છોકરો તાન બોન બે
નેનો તો.
આવો કટ નહીં કરું. એ આવું થાય ભાઈ, એટલે અમે કદી ને એમને બ્લોગ નહીં બનાવતા, અમારા મોઢામાંથી કંઈ બી નીકળી જાય.
હા છે.
ચલો એ તો ચાલે. તો સાસુમાં હજુ જડ્યા નહીં, મારા બેન નહીં જડ્યા.
હા, નહીં જડે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે જ્યાં તમે હોય મારો બ્લોગ કોઈ દિવસ જુઓ તો જોજો કે આવી રીતે પ્રેમ કરવા વાળો આપણે આવી રીતે રહીશું એમ.
હા,
હવે હું મુદ્દાની વાત પર આવું, આપણે જેના માટે બ્લોગ બનાવીએ છીએ કે અમે શૂટિંગમાં પહોંચી ગયા છે, રેડી વેડી થઈ ગયા છે. અને આ બ્લોગ હું ભૂરીબેનના ફોનમાં ઉતારી રહી છું ને રિઝલ્ટ તો આ હાય બાપો ખુશ થઈ ગઈ. કયો ફોન મને કહી દેજો.
મને જ ખબર નહીં ના. શિવ પાછળથી જોજે લે.
જબ્બર વાત કરી.
તો કેવું થયું કે તમને ખબર છે કે આજે હું લેટ નીકળી હતી, થોડી થોડું મોડું થઈ ગયું હતું, પણ હું મહેસાણાથી વડનગર જે કાકાની ઇકોમાં આવું છું ને, ભગવાને કર્યું કે એમને બી થોડું લેટ થઈ ગયું હતું, એટલે એમની ઇકો મળી ગઈ. આપણે ટાઈમસર વડનગર પહોંચી ગયા. નવ વાગ્યા જેવી હું વડનગર પહોંચી ગઈ હતી. અને અમારા ટીમ મેમ્બર્સ બી
હવે અમે વિડીયોમાં બૂમ પડાવીએ અને વિડીયો જોવાનું ભૂલતા ના પા.
ટીમ મેમ્
ઓવા ના
સાસુમાં વચ્ચે બોલવાનું ના રાખતા.
હા, નહીં બોલીએ હવે. હવે ના બોલાય, કારણ કે બાયડી આવી જાય એટલે હાહુ ના બોલાય, પાછું બંધ થઈ જવું પડે હાહુ.
ના ના બોલો બાપ, તમારા વિના તો ચોપાઈ છે. ચલો તો હવે શૂટમાં બની રહીએ, મજા આવશે, મોજ કરીશું. પહેલાં તો હું આમાં ફોટા પાડીશ, રિઝલ્ટ મસ્ત. ચાય પીવો, બિસ્કુટ ખાઓ. આ માણસના આખો દાડો કોઈ કોમ ધંધા નહીં હતા, આ શૂટિંગમાં ચા પીવા જ આવે.
Big big suit big suit
હું કટ નહીં કરું હું
big suit से बिग सूट जब्बर टोकी सर। लगातार यहाँ पे एक छक्का बेस्ट खिलाड़ी ने लगाया है।
નો બોલ પે
नो बॉल पे यहाँ पे एक छक्का लगा दिया है।
फ्री हिट मिलेगा, फ्री हिट मिलेगा।
સુસોડા બોલાવો કે ચાના
બોલો.
બસ. એટલે હવે તો રકાબી એ ના પાડે છે કે રેવા દો.
માતાજી મિત્રો,
એક્સિડન્ટ વાળો સીન હતો પણ મજા.
આ તો માઈક મારો પાછળ બગડી જા, પાછળ બગડી, પાછળ બગડ્યું છે.
ફરજો પાછળ ટીનાજી.
પણ તો
અરે
એ મસ્ત લાગો ને, લોહી આવ્યું છું.
અલ્યા, સીન તો બનાવ્યો પણ સીન ઓકે નહીં થયો.
ઓલે આ લઈ લો. મસ્ત લાગો તું યાર.
અને એ પડ્યા ને બે જણા તો જો પેલો સોસ પડ્યો છે ને, એ સોસમાં પડી ગયા. કોઈ બીજું ગંધાતું નહીં સોસમાં જ.
પણ રિયલ નહીં લાગતું, આ જોણી જોઈને નમાયું ને એવું લાગે.
હમણાં હારી જઈએ છે કે આઈએ પછી. અલે અલે એ અરે પણ મારો પગ નેસાયો છે લે. અલે એ મારો પગ નેસાયો.
તો મિત્રો, અમારો સીન હતો ઘઉં વાઢવાનો, અને ગામડે રહેતા હતા ને ત્યારે અમે ઘઉં વાઢેલા છે, એટલે એ બધું કોમ આવે શૂટિંગમાં, બાકી કશું ના આવડતું હોત. તો જો આટલા બધા ઘઉં વાઢી દીધા અમે એક બે ત્રણ મિનિટના સીનમાં. તો જો કેટલા બધા ઘઉં વાઢી દીધા સડાસડ. તો જેના ઘઉં છે એના ભગવાન ખૂબ બધું આપે, સારા ઘઉં થાય એવી પ્રાર્થના. ચલો બ્લોગ જોયા કરો તણ અમારો. એટલે આવા શૂટિંગમાં જે સીન છે એ સીન પ્રમાણે આપણે કામ કરતા રહીએ. અને પાછળમાં મેઠાભા સમજાવે છે બીજા લોકોને કે કેવો સીન છે તમારો. બાકી જો ગામડાના કામમાં એક્સપર્ટ હું એવું પોણા બે થયા છે મિત્રો, ને હવે અમારો લંચ બ્રેક પડ્યો છે, તો ચલો જમવા. આ રહ્યું બધું ટેસ્ટી ટેસ્ટી જમવાનું, બધું મિક્સ મિક્સ મિક્સ. ચલો જમવા.
ફોન જવું છું તો
મિત્રો, કેટલા વાગ્યા ખબર છે? પોણા ચાર થયા છે અને હવે અમારા ત્રીજા વિડીયોનું શૂટ ચાલુ થાય છે, કેમ કે જમીને અમે લોકો સૂઈ ગયા હતા, પછી ઉઠ્યા એટલે બધી વાતચીત ચાલતી હતી, મજાક મસ્તી કરી. હવે અમારું શૂટ ચાલુ થાય છે. કંઈક હોળી ધૂળેટીનો જ વિડીયો છે, એટલે આ હોળી પહેલાં શૂટિંગ થયેલું છે વ્લોગનું એમ, અને આવશે હોળી પછી વિડીયો. કે તો ચલો બની રહો મારી સાથે. આજે તો કંઈ કટ બતાયા મેં શૂટિંગના નહીં બતાયા હોય, કેમ કે આજે વાઘુભાઈ નથી, લાલજી નથી. લાલજીનું તો તમને ખબર છે કે એક્સિડન્ટ થયું છે અને આજે વાઘુભાઈના છોકરાનો જેમ છે એટલે વાઘુભાઈ બી નથી આવ્યા. બાકી બધી અમારી ટીમ આવેલી છે. ઓકે, ચલો બની રહો મારી સાથે. હેપી હોળી લાવો, મન લગા દે.
આ મન લેજો મન.
એમાં શું કરવા લઉં? હેપી હોળી એટલે ઓમાં ઓમાં હેપી હોળી ઓમાં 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 એટલે ઊભા રહો કે
ઈ નહીં, સોલો નહીં કરું. નહીં નહીં, આ તો સોલો કરે છે યાર.
ચલો જ કરવાનો હોય ને હોળી.
આમાં જો પણ હેપી હોળી.
હોળીના તો ટીકા જ હોય ને, હોળીના ટીકા જ હોય ને. કેવું મિત્રો, આગળ એટલે છીન નહીં
માર બાકી લતા નહીં બાકી.
ના ઓન ચીન બાકી હાલ ના લગાડતા ના, એટલે ચીન બાકી છે ને.
તો હો કર્યો મને લગા રચા
સીન બાકી છે યાર.
પ્રેમથી રંગાવા દીધું હોત તો વધુ આવત મિત્રો, લાફો પડત આવો.
તમે લઈ લો.
હા, અમારો બલ્યો.
તો ચલો મિત્રો, અમે હોળી રમ્યા છીએ, ભૂલ ભૂલૈયાના રાજપાલ યાદવ જેવા લાગી રહ્યા છે હાલ. અને આપ સર્વેને અમારી ટીમ તરફથી બોલો
Happy Holi.
Happy Holi, happy Dhuleti. નવરાવાની નહીં મને બસ લે બસ પલળી રહી. જો મિત્રો, આ હાલત કેવી થઈ ગઈ, નતું પલળવું ને તોય પલાળી દીધું. એ તો સારું થયું કે મારે અહીંયા રોકાવાનું હતું, હું એક્સ્ટ્રા એક જોડી કપડાં લઈને આવી હતી. આ બધા કેવા થયા છે, ભૂરીબેન તો એવાને એવા હેડો લાલ લાલ ગમ. સાડા નવ થયા છે મિત્રો અને હવે આપણે ઘરે પહોંચ્યા છીએ. હાલ જ પહોંચી છું, જસ્ટ ફ્રેશ થઈશું, હાથ મોઢુંને ધોઈને. અને ગુલાલ ગુલાલ હતું બધું, કંકુ ને એવું બધું. હા શુભ તો ચલો, આશા રાખું છું કે આપ સૌની હોળી ધૂળેટી એકદમ મસ્ત રહી હશે, સ્વસ્થ રહી હશે, કેમ કે મારો વ્લોગ હોળી ધૂળેટી પછી આવશે એટલા માટે. અને મારો સુપરમેન મારી રાહ જોઈ રહ્યો છે, એટલે આપણે પછી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જો મારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય ને તો વ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની કોમેન્ટ કરી દેજો. હોલિકા માતા આપ સૌનું દુઃખ દૂર કરે અને સરસ મજાની આપના શું કહેવાય, જીવનમાં ખુશીઓ આવે, જિંદગી બધું મિક્સ મિક્સ થઈ જાય છે, કારણ કે મને ભૂખ બી લાગી છે અને મારા સુપરમેન આમું ધ્યાન બી છે. એટલે ચાલો મળીશું ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. Thank you.